ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે અખંડ સૌભાગ્ય દેનાર જ્યેષ્ઠ માસની વટ સાવિત્રી વ્રત કથા સાંભળીશું. શ્રી સૌભાગ્યદાયિની મંગલદાયિની માતા સાવિત્રીની જય. આ વટ સાવિત્રીનું વ્રત શ્રી યમ દેવતાને સમર્પિત છે. આ વ્રત કરવાથી સૌભાગ્યવતી સ્ત્રીને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પતિ સુખ, સંતાન સુખ, સંસારનું સુખ અને સારું આરોગ્ય પ્રદાન થાય છે. આ વ્રતમાં વટવૃક્ષ, જેમાં ત્રિદેવનો વાસ છે, એવા વડલાના વૃક્ષની પૂજા થાય છે. ઘણા વર્ષો પહેલાં આપના દેશમાં અશ્વપતિ નામે રાજા હતા. તે ખૂબ જ ઉદાર અને માયાળુ સ્વભાવના હતા. રાજા રાની સર્વ રીતે સુખી હતા, પણ તેમને કોઈ સંતાન ન હતું. એક દિવસ મહેલમાં સાધુ મહારાજ આવ્યા. તેમણે રાજા રાનીનું દુઃખ જોઈ માતા સાવિત્રી દેવીનું વ્રત કરવા કહ્યું. રાજા રાની સંતાન પ્રાપ્તિ માટે સાવિત્રી દેવીનું વ્રત કરવા લાગ્યા. થોડા સમયમાં મા પ્રસન્ન થયા. રાજા રાનીને કહ્યું, તમારા નસીબમાં પુત્ર નહીં પણ પુત્રીનું સુખ લખાયું છે. પુત્રી પણ એવી ગુણિયલ અને ભક્તિવાળી થશે કે જે તમારું આગળ જતાં નામ રોશન કરશે. રાનીને 9 માસ પછી પુત્રીને જન્મ આપ્યો. દેવી સાવિત્રીની કૃપાથી રાજાના ઘરે પુત્રીનો જન્મ થયો, માટે તેનું નામ દેવી સાવિત્રીના નામે સાવિત્રી રાખવામાં આવ્યું. સાવિત્રી દિવસે દિવસે મોટી થવા લાગી. રાજા રાની લાડકોડથી ઉછેરવા લાગ્યા. તે દેખાવે ખૂબ જ સુંદર હતી અને માતા પિતાના સંસ્કાર પણ વારસામાં મળ્યા હતા.
સમય જતાં રાજા રાની સાવિત્રીના લગ્ન માટે વર શોધવા લાગ્યા, પણ આવી સુયોગ્ય કન્યા માટે વર શોધવો મુશ્કેલ બન્યો. માટે રાજા રાનીએ સાવિત્રીને પોતાના માટે વર શોધવા.
સાવિત્રીએ વનમાં આશ્રમ બાંધીને રહેતા ધૂમસેન રાજાના પુત્ર સત્યવાન પર પોતાની પસંદગી ઉતારી. તેની આ વાત સાંભળી રાજા રાની ખુશ થયા અને હા પાડવાની તૈયારીમાં જ હતા અને ત્યાં નારદજી આવી પહોંચ્યા. રાજા રાની ખુશ થઈ સઘળી વાત નારદજીને કહી. નારદજી બોલ્યા, હે રાજન, સત્યવાન તમારી દીકરી માટે બધી રીતે યોગ્ય છે, પણ સત્યવાનનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે. તે ફક્ત એક જ વર્ષ જીવી શકશે. નારદજી ખેદથી બોલ્યા. આ વાતથી રાજા રાની દુઃખી થયા અને પોતાની દીકરીને સમજાવતા કહ્યું, દીકરી, તું સત્યવાનને પરણવાનો વિચાર માંડી વાળ. સાવિત્રીએ કહ્યું, મારા નસીબમાં જે થવાનું હશે એ થશે. મારાથી હવે મારો નિશ્ચય નહીં બદલાય. પરણીશ તો એને જ પરણીશ. સાવિત્રીની મક્કમતા જોઈ રાજા રાની કાંઈ બોલ્યા નહીં અને નારદજી પણ સાવિત્રીને જ્યાં પરણવું હોય ત્યાં પરણવાની સલાહ આપી. આ આપની પુત્રીનું લગ્ન મારા પુત્ર સત્યવાન સાથે કરવા માંગો છો? તમે ક્યાં, હું ક્યાં? મારી પાસે રાજપાટ પણ નથી. મારા દુશ્મનોએ મારું રાજ્ય પડાવી લીધું છે. આથી જ હું અહીંયા આશ્રમ બાંધીને બાકીની જિંદગી પૂરી કરી રહ્યો છું. આપની દીકરીને હાથે કરીને દુઃખના કૂવામાં ધકેલશો નહીં. ધૂમસેને નિરાશા વદને કહ્યું, રાજન, ખુદ મારી પુત્રી જ આપના પુત્રને પરણવા તૈયાર થાય છે તો પછી આપને કાંઈ વાંધો છે? રાજાએ કહ્યું, ના, એમાં મને કોઈ વાંધો નથી. ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો. અશ્વપતિ રાજાએ સાવિત્રીને સત્યવાન સાથે ધામધૂમથી પરણાવી દીધી. રાજા રાની ઉપરથી ખુશ દેખાતા હતા, પરંતુ અંદરથી તેમનું હૃદય દીકરી માટે સતત બળ્યા કરતું હતું, કારણ ટૂંક સમયમાં તે વિધવા બનવાની હતી. સત્યવાન અને સાવિત્રી ખૂબ આનંદથી પોતાના દિવસો પસાર કરતા હતા. જ્યારથી સાવિત્રીએ પોતાના પતિ વિશે નારદજી પાસેથી ટૂંકા જીવન વિશેની વાત સાંભળી ત્યારથી તેણે સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી. આમ ને આમ એક વર્ષ પૂરું થવા આવ્યું. સત્યવાનના મૃત્યુનો દિવસ આવી પહોંચ્યો. એ દિવસે સવારે સત્યવાન લાકડાં કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યો. સાવિત્રી પણ તેની સાથે તૈયાર થઈ. જંગલમાં એક સૂકું ઝાડ જોઈ તેની પાસે ઊભા રહી સત્યવાન કુહાડીના ઘા મારવા લાગ્યો. થોડીવાર થઈ હશે ત્યાં એના પેટમાં દુખાવો ઉપડ્યો. તે જમીન પર ઢળી પડ્યો અને બેભાન થઈ ગયો. સાવિત્રી તેની નજીક જ ઊભી હતી. તે આ દ્રશ્ય જોઈ રડવા લાગી અને સત્યવાનનું માથું ખોળામાં રાખી તેના કપાળે હાથ ફેરવવા લાગી. એટલામાં ત્યાં એક જાડો અને કાળો માણસ પાડા પર બેસીને આવી પહોંચ્યો. તેને જોઈને સાવિત્રી બોલી, કોણ છો તમે? કેમ આવ્યા છો? આવનાર પુરુષ યમરાજ સ્વયં હતા. તેમણે ગંભીર વદને કહ્યું, દીકરી, હું યમરાજ છું. આજે તારા પતિની આવરદા પૂરી થઈ, માટે તેને હું મારી સાથે લઈ જવા આવ્યો છું. આમ બોલી યમરાજે સત્યવાનના શરીરમાંથી પોતાના હાથમાં રહેલ પાશ વડે પ્રાણ ખેંચી લીધા. આથી સત્યવાનનું ખોળિયું નિષ્પ્રાણ બની ગયું. સત્યવાનના પ્રાણ જવાથી સાવિત્રીને ખૂબ જ આઘાત લાગ્યો અને તે રોતી કકળતી યમરાજની પાછળ પાછળ જવા લાગી. યમરાજે તેને પોતાની પાછળ આવતી જોઈ, સાવિત્રી, તું શા માટે મારી પાછળ આવે છે? લલાટે લખાયેલા લેખ કદી મિથ્યા થતા નથી. તારા પતિના નસીબમાં લાંબુ જીવવાનું નહીં લખાયું હોય, માટે તું એ બધું ભૂલી જા અને પાછી વળ. સાવિત્રીએ કહ્યું, હે યમરાજ, જ્યાં પતિ ત્યાં હું, માટે પાછી તો નહીં જ ફરું. વળી હું તમારી સાથે સાત ડગલાં ચાલી એટલે મિત્રભાવ સ્થાપિત થઈ ચૂક્યો. આથી હું તમને મિત્રભાવે વિનંતી કરું છું કે મને મારો પતિવ્રતા ધર્મ નિભાવવા દો. યમરાજે કહ્યું, બેટા, તું હવે પાછી વળ. તારા પતિના પ્રાણ સિવાય તારે જે જોઈએ એ માંગ. ત્યારે સાવિત્રીએ કહ્યું, મારા અંધ સસરાને ચક્ષુદાન આપો, એમને દેખાતા કરો. યમરાજે કહ્યું, તથાસ્તુ દીકરી, હવે તું પાછી વળી જા. સાવિત્રી સાવિત્રીએ કહ્યું, હવે પાછા ફરવું મારા માટે અશક્ય છે. જ્યાં મારા પતિ ત્યાં હું. એ જ નારીનો ધર્મ છે. વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી તો પછી શું તમારો સત્સંગ નકામો જશે? યમરાજ પ્રસન્ન થઈ બોલ્યા, દીકરી, તેં સાચે જ મને ધર્મ વિશે સમજ આપી છે. તારી હોશિયારી પર ખુશ થયો છું. તારા પતિના પ્રાણ સિવાય અન્ય જે કાંઈ જોઈએ એ માંગી લે, હું ખુશીથી આપીશ. દેવ, આપે મારા સસરાને ચક્ષુદાન આપી દેખાતા કર્યા. હવે તેમનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો. તથાસ્તુ દીકરી, હવે રસ્તો વિકટ આવે છે માટે તું અહીંથી પાછી ફર. હે દેવ! તમે દરેક પ્રાણીને નિયમમાં રાખો છો માટે તમારું નામ યમ છે. દરેક પ્રાણી પર દયા ભાવ રાખવો અને શરણે આવેલાનું રક્ષણ કરવું એનું નામ ધર્મ. અત્યારે હું તમારા બારણે આવી છું તો તમે મારું રક્ષણ નહીં કરો? દીકરી, તારી મધુર વાણી સાંભળી હું તારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું. તારા પતિ સિવાય તારે જે કંઈ માંગવું હોય એ માંગી લે. સાવિત્રી બોલી, દેવ, મારા માતા-પિતાને એક પણ પુત્ર નથી માટે તેમને 100 પુત્રો થાય એવું વરદાન આપો. તથાસ્તુ કહી યમરાજ આગળ ચાલ્યા એટલે સાવિત્રી પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગી. આથી યમરાજે પૂછ્યું, દીકરી, હવે શું બાકી રહ્યું છે? હજુ પણ તારે કંઈ માંગવું હોય એ માંગી લે. દેવ, મારે પણ 100 પુત્રો જોઈએ છે. તથાસ્તુ દીકરી, તારી ઈચ્છા ફળીભૂત થશે. હવે તું પાછી વળી મને જવા દે. હે દેવ! આપે 100 પુત્રો મને પ્રાપ્ત થાય એવું વચન તો આપ્યું પણ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો શી રીતે થાશે? આપના વરદાનને ફળીભૂત કરવા મને મારો પતિ પાછો સોંપી દો. સાવિત્રીની ચતુરાઈ પર યમરાજ ખુશ થયા. તેમને આપેલા વરદાનને ફળીભૂત કરવા સત્યવાનનો પ્રાણ સાવિત્રીને આપ્યે જ છૂટકો હતો. તેમના ખુદના વચને તેઓ બંધાઈ ચૂક્યા હતા. સાવિત્રીએ ચતુરાઈપૂર્વક તેમની પાસેથી પાંચ વરદાન માંગી લીધા હતા. યમરાજે સાવિત્રી પર ખુશ થતાં કહ્યું, હું તારા બોલ ઉપર ખુશ થયો છું. જા, હું તારા પતિને જીવનદાન આપું છું અને એના આયુષ્યને વધારી 400 વર્ષ કરું છું. ખુશીથી તું તારા પતિને લઈ જા. આમ કહી તેઓ સાવિત્રીને આશીર્વાદ આપી ચાલ્યા ગયા. સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેનું માથું ખોળામાં લીધું કે તરત જ સત્યવાન બેઠો થઈ ગયો. સત્યવાનને સજીવન થયેલો જોઈ સાવિત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. સત્યવાને તેને પોતે સ્વપ્નમાં જોયેલી સઘળી વાત કહી સંભળાવી. તેના જવાબમાં સાવિત્રીએ સત્ય હકીકત કહી સંભળાવી. યમરાજાના વરદાનને પ્રતાપે સત્યવાનના પિતા ધૂમસેન દેખતા થયા અને તેમને ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું. સાવિત્રીના માતા-પિતાને ત્યાં સમય જતાં 100 બળવાન પુત્રો જન્મ્યા અને પોતે પણ 100 ગુણવાન, બળવાન અને આયુષ્યવાન પુત્રોની માતા બની. આમ બધે આનંદ આનંદ છવાઈ ગયો. હે મા સાવિત્રી! તમે જેવા સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર, કથા વાંચનાર કે સાંભળનાર સૌ કોઈને ફળજો. બોલો મા સાવિત્રી દેવીની જય, યમ દેવતાની જય.